ધોરણ સાત વિજ્ઞાન પ્રકરણ બાર વનસ્પતિમાં પ્રજનન રિપ્રોડક્શન ઇન પ્લાન્ટ પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેક સજીવનું લક્ષણ છે તમે અગાઉ ધોરણ છ માં અભ્યાસ કરેલ છે પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન રીપ્રોડક્શન કહે છે પરંતુ વનસ્પતિ કેવી રીતે પ્રજનન કરે છે પ્રજનનના જુદા જુદા પ્રકાર છે જેનો અભ્યાસ આપણે આ પ્રકરણમાં કરીશું પ્રજનનના પ્રકારો મોડ્સ ઓફ રીપ્રોડક્શન ધોરણ છ માં તમે પુષ્પના વિવિધ ભાગોનો અભ્યાસ કરેલ છે હવે વનસ્પતિના વિવિધ ભાગોની યાદી બનાવો અને દરેકના કાર્યો લખો મોટા ભાગની વનસ્પતિ મૂળ પ્રકાંડ અને પર્ણ ધરાવે છે તેઓને વાનસ્પતિક અંગો કહેવામાં આવે છે ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી વનસ્પતિમાં પુષ્પ જોવા મળે છે તમે નિહાળ્યું હશે કે આંબાને વસંત ઋતુમાં પુષ્પો આવે છે આ એ જ પુષ્પો છે જેમાંથી કેરીનું નિર્માણ થાય છે જ્યાં આપણે ઉનાળામાં માણીએ છીએ આપણે ફળ ખાઈએ છીએ અને બીજને ફેંકી દઈએ છીએ આ બીજ અંકુરણ પામીને નવા છોડનું સર્જન કરે છે આમ વનસ્પતિમાં પુષ્પનું કાર્ય શું છે પુષ્પો વનસ્પતિમાં પ્રજનનનું કાર્ય કરે છે પુષ્પો એ વનસ્પતિના પ્રજનનિક ભાગ છે પુષ્પમાં કાં તો નર ભાગ કે માદા ભાગ અથવા બંને નર અને માદા ભાગ જોવા મળે છે વનસ્પતિ વિવિધ રીતે તેમના છોડ ઉત્પન્ન કરે છે તે મુખ્યત્વે બે રીતોમાં વહેંચાયેલ છે એક અલિંગી બે લિંગી પ્રજનન અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે જ્યારે લિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવાય છે પહેલીએ વિચાર્યું કે નવા છોડ હંમેશા બીજમાંથી ઉદભવે છે પરંતુ તેણે ક્યારેય શેરડી બટાટા કે ગુલાબના બીજ જોયા નથી તે જાણવા ઈચ્છે છે કે આ વનસ્પતિઓમાં પ્રજનન કેવી રીતે થાય છે વાનસ્પતિક પ્રજનન વેજીટેટીવ પ્રપોગેશન આ એક પ્રકારનું અલિંગી પ્રજનન છે જેમાં નવો છોડ એ મૂળ પ્રકાંડ પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય છે અહીં પ્રજનન એ વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે પ્રવૃત્તિ બાર પોઈન્ટ એક ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠથી કાપો આ ટુકડાને કલમ કહેવાય છે આ કલમને જમીનમાં દાટો ગાંઠ એ પ્રકાંડ કે પર્ણને ઉગતા કેટલા દિવસ લાગે છે તે નિરીક્ષણ કરી અને નોંધો આવી જ પ્રવૃત્તિ અડુની વેલને એટલે કે મની પ્લાન્ટ પાણી ભરેલી કાચની બોટલમાં ઉગાડીને અવલોકન નોંધો તમે કલિકાઓને ફૂલમાં રૂપાંતરિત થતી જોઈ હશે પુષ્પકલિકા ઉપરાંત કક્ષમાં કલિકાઓ જોવા મળે છે કક્ષ એટલે પર્ણનું પ્રકાંડ સાથેનું જોડાણ સ્થાન જેમાંથી પ્રહરોનું નિર્માણ થાય છે આ કલિકાને વાનસ્પતિક કલિકા કહે છે કલિકા એ ટૂંકું પ્રકાંડ છે જે અપરિપક્વ આચ્છાદિત પર્ણો ધરાવે છે વાનસ્પતિ કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે પ્રવૃત્તિ બાર પોઈન્ટ બે એક તાજું બટાકુ લો તેના પરના ડાઘા કે ચાઠા બિલોરી કાચની મદદથી નિહાળો તમને તેમાં કલિકાઓ જોવા મળશે આ ડાઘા કે ચાઠાઓને આંખ પણ કહે છે બટાટાના થોડા ટુકડા લો જેમાં દરેકમાં આંખ હોય અને તે ટુકડાઓને જમીનમાં દાટો દરરોજ તેઓને પાણી આપો અને તેમાંથી થતો વિકાસ નિહાળો તમને શું જોવા મળ્યું આવી જ રીતે તમે આદુ અને હળદર પણ ઉગાડી શકો પાન ફૂટી એટલે કે પર્ણ અંકુરણ વનસ્પતિ એ પર્ણ કિનારી પર કલિકાઓ ધરાવે છે જો આ પર્ણ ભીની જમીન પર પડે તો દરેક કલિકાએ નવા છોડનું નિર્માણ કરે છે કેટલીક વનસ્પતિઓના મૂળ પણ નવો છોડ ઉત્પન્ન કરે છે શક્કરિયું અને ડહાલિયા તેના ઉદાહરણ છે થોર જેવી વનસ્પતિમાં તેનો અમુક ભાગ મુખ્ય વનસ્પતિ છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરે છે દરેક છૂટો પડેલો ભાગ એ નવા છોડનું સર્જન કરે છે વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગતી વનસ્પતિ ઉગવા માટે ખૂબ જ ઓછો સમય લે છે બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતાં તેમાં ફૂલો અને ફળો ખૂબ જ ઝડપથી આવે છે તેઓ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતા હોવાથી નવો છોડ અદ્દલ પિતૃ જેવો જ જોવા મળે છે આ પ્રકરણમાં આગળ જતા તમે અભ્યાસ કરશો કે લિંગી પ્રજનન દ્વારા ઉદભવતો છોડ એ બંને છોડના લક્ષણો ધરાવે છે વનસ્પતિ લિંગી પ્રજનન દ્વારા બીજ ઉત્પન્ન કરે છે કલિકા સર્જન બડિંગ તમે અગાઉ અભ્યાસ કરી ગયા છો કે યીસ્ટ જેવા નાના સજીવો માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા જ જોઈ શકાય છે તેઓને જો પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપવામાં આવે તો તેઓ વૃદ્ધિ પામે છે અને અમુક કલાકે બહુગુણિત થાય છે યાદ રાખો યીસ્ટ એ એક કોષીય સજીવ છે ચાલો જોઈએ તે કેવી રીતે પ્રજનન કરે છે પ્રવૃત્તિ બાર પોઈન્ટ ત્રણ શિક્ષક દ્વારા નમૂના સહ સમજાવવું યીસ્ટ કેક કે યીસ્ટ પાવડર બેકરી કે કેમિસ્ટની દુકાનેથી લો એક ચપટી યીસ્ટ લો અને તેને પાણી ભરેલા વાસણમાં મૂકો તેમાં એક ચમચી ખાંડ લો અને તેને હલાવીને દ્રાવ્ય કરો તેને ઓરડાની હુંફાળી જગ્યા પર મૂકો એક કલાક પછી કાચની સ્લાઇડ પર આ દ્રાવણનું એક ટીપું મૂકો અને સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી નિહાળો તમને શું જોવા મળે છે તમને યીસ્ટના નવા સર્જાયેલા કોષો જોવા મળશે યીસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને કલિકા એટલે કે બળ કહે છે કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃ કોષથી અલગ થઈ નવા કોષ તરીકે વિકાસ પામે છે નવો કોષ વૃદ્ધિ પામે છે પુખ્ત બને છે અને બીજા ઘણા યીસ્ટના કોષો સર્જે છે કેટલીક વાર બીજી કલિકાઓ મુખ્ય કલિકામાંથી સર્જાઈ કલિકાની સાંકળ બનાવે છે જો આ પ્રક્રિયા ચાલુ રહે તો થોડા સમયમાં વિશાળ સંખ્યામાં યીસ્ટના કોષો જોવા મળે છે અવખંડન ફ્રેગમેન્ટેશન તમે તળાવમાં અથવા સ્થિર પાણીમાં લીલો ચીકણો જથ્થો જોયો હશે તે લીલ છે જ્યારે પાણી અને પૂરતા પોષક તત્વો મળી રહે છે ત્યારે લીલ ઉગે છે અને વિખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે આ તંતુઓ કે ટુકડાઓ નવા વ્યક્તિગત તંતુ તરીકે વર્તે છે આ પ્રક્રિયા ચાલુ રહે છે અને ટૂંકા સમયગાળામાં વિશાળ વિસ્તારને ઢાંકે છે બીજાણુ સર્જન સ્પોર ફોર્મેશન પ્રકરણ એકમાં તમે શીખ્યા કે હવામાં હજાર બીજાણુઓ દ્વારા બ્રેડના ટુકડા પર ફૂગ ઉગી નીકળે છે પ્રવૃત્તિ એક પોઈન્ટ બે ફરીથી કરો બ્રેડના ટુકડા પર કપાસ જેવા તાંતણા જોઈ શકાય છે જ્યારે બીજાણુ મુક્ત થઈને તે હવામાં તરતા રહે છે તે ખૂબ જ હલકા હોવાથી ખૂબ જ લાંબુ અંતર કાપી શકે છે બીજાણુ અલિંગી પ્રજનન અંગ છે દરેક બીજાણુ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે જે ઊંચા તાપમાન અને ઓછા ભેજમાં પણ ટકી રહે છે તેથી તેઓ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવે છે જ્યારે અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય ત્યારે બીજાણુ અંકુરણ પામે છે અને એક નવા સજીવ તરીકે વિકસે છે મોસ અને હંસરાજ એટલે કે નેફ્રોલેપિસ વગેરે પણ બીજાણુ દ્વારા પ્રજનનક્રિયા કરે છે લિંગી પ્રજનન સેક્શ્યુઅલ રિપ્રોડક્શન તમે પુષ્પની રચના અગાઉ ભણી ગયા છો તમે જાણો છો કે પુષ્પ એ વનસ્પતિના પ્રજનન અંગ છે એ પ્રજનન અંગ છે પ્રવૃત્તિ બાર પોઈન્ટ ચાર એક સરસવ જાસૂદ કે પેટુનિયાનું પુષ્પ લો અને તેના પ્રજનન અંગો અલગ કરો તેના પુંકેસર અને સ્ત્રીકેસરનો અભ્યાસ કરો જે ફૂલો માત્ર માત્ર સ્ત્રીકેસર પુંકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે જે ફૂલો સ્ત્રીકેસર અને પુંકેસર બંને ધરાવે છે તેને દ્વિલિંગી પુષ્પો કહે છે મકાઈ પપૈયા અને કાકડી એકલિંગી પુષ્પો ધરાવે છે જ્યારે સરસવ ગુલાબ અને પેટુનિયા દ્વિલિંગી પુષ્પો ધરાવે છે બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ અથવા જુદા જુદા છોડ પર હોઈ શકે છે શું તમે પરાગાશય અને પુંકેસરના તંતુને ઓળખી શકો છો પરાગાશય પરાગ્રજ ધરાવે છે જે નરજન્યુઓ ઉત્પન્ન કરે છે સ્ત્રી કેસર એ પરાગાસન પરાગવાહિની અને અંડાશય ધરાવે છે અંડાશય એક કે વધુ અંડકો ધરાવે છે માદાજન્યુ અથવા અંડકોષ અંડકમાં ઉત્પન્ન થાય છે લિંગી પ્રજનનમાં એક નરજન્યુ અને એક માદાજન્યુ ભેગા મળીને એક ફલિતાંડ બનાવે છે બુજોને જાણવું છે કે નરજન્યુ જે પરાગ્રજમાંથી નીકળે છે તે અંડકમાં આવેલા માદાજન્યુ એટલે કે અંડકોષ સુધી કેવી રીતે પહોંચે છે સાચો જવા પસંદ કરી યોગ્ય જગ્યાએ ડ્રેગ એન્ડ ડ્રોપ કરો પરાગનયન પોલિનેશન સામાન્ય રીતે પરાગરજ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે જે તેને સુકાઈ જતા અટકાવે છે પરાગરજ હલકી હોવાને કારણે તે સરળતાથી પવન અથવા પાણી દ્વારા વહન પામે છે જીવજંતુઓ પુષ્પની મુલાકાત લે છે અને તેઓના શરીર પર પરાગરજ લઈને જાય છે કેટલીક પરાગરજ તે જ પ્રકારના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે જો તે જ પુષ્પ પર પરાગ્રજ પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે એક પુષ્પની પરાગ્રજ તેજ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પર પરાગનયન કહે છે ફલન ફર્ટિલાઇઝેશન જન્યુઓના સંયુગમનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે નરજન્યુ અને માદાજન્યુ એટલે કે ફલિતાંડ બનાવવા માટેનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહેવાય છે ફલિતાંડ ત્યારબાદ ભ્રૂણમાં વિકસે છે ફળ અને બીજ નિર્માણ ફ્રૂટ્સ એન્ડ સીડ ફોર્મેશન ફલન પછી અંડાશય ફળમાં પરિણમે છે અને પુષ્પના બીજા ભાગો ખરી પડે છે ફળ એ પાકી ગયેલું એટલે કે પરિપક્વન પામેલ અંડાશય છે અંડકોમાંથી બીજ નિર્માણ પામે છે બીજ રક્ષણાત્મક બીજાવરણમાં ભ્રૂણ ધરાવે છે કેટલાક ફળો માંસલ અને રસાળ હોય છે જેવા કે કેરી સફરજન અને નારંગી કેટલાક ફળો કઠણ એટલે કે શુષ્ક હોય છે જેવા કે બદામ અને અખરોટ બીજ ફેલાવો સીડ ડિસ્પર્ઝલ કુદરતમાં એક જ પ્રકારના પુષ્પો જુદી જુદી જગ્યાએ ઉગે છે કારણ કે બીજ જુદી જુદી જગ્યાએ ફેલાય છે ક્યારેક તમે જંગલ કે ખેતર કે બગીચામાંથી ચાલતા જોયું હશે કે કેટલાક બીજ અથવા ફળો તમારા કપડાને ચોંટે છે શું તમે જાણવાનો પ્રયત્ન કર્યો કે આ બીજ તમારા કપડાને કેવી રીતે ચોંટે છે જો એક જ વનસ્પતિના બધા જ બીજ એક જ જગ્યા પર પડે અને બધા ત્યાં જ વૃદ્ધિ પામે તો તમે શું વિચારો છો શું થશે અહીં સૂર્યપ્રકાશ પાણી ખનીજ ક્ષારો અને જગ્યા માટે સખત સ્પર્ધા જોવા મળે પરિણામે આ બીજ તંદુરસ્ત વનસ્પતિ તરીકે વૃદ્ધિ ન જ પામે વનસ્પતિને બીજના ફેલાવાની પ્રક્રિયા દ્વારા ફાયદો થાય છે તે વનસ્પતિ અને કૂપળોમાં સૂર્યપ્રકાશ પાણી અને ખનીજ ક્ષારોની સ્પર્ધા અટકાવે છે તે વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક આપે છે બીજ અને ફળો એ પવન પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિથી દૂર લઈ જવાય છે પાંખોવાળા બીજ જેવા કે સરગવો અને મેપલ ઘાસના હલકા બીજ અથવા રોમમય બીજ આક એટલે કે મદારના અને સૂર્યમુખીના રોમમય ફળો ને પવન દ્વારા દૂર દૂર સુધી લઈ જવાય છે કેટલાક બીજ પાણી દ્વારા પણ ફેલાય છે નાળિયેરમાં જોવા મળે છે તેમાં ફળો અથવા બીજ સામાન્ય રીતે પોચા અને તાંતણા જેવા બાહ્યાવરણના સ્વરૂપમાં વિકાસ પામે છે કેટલાક બીજ પ્રાણીઓ દ્વારા ફેલાય છે ખાસ કરીને જેમાં બીજ કાંટાળા હોય અને હુક જેવી રચના ધરાવે જે પ્રાણીઓના શરીર સાથે જોડાઈને દૂરના સ્થળો સુધી જાય છે ઉદાહરણ ગાર્ડરિયું ઝેન્થિયમ અને યુરેના કેટલાક બીજનું વિકરણ ત્યારે જ થાય છે જ્યારે ફળ ઝટકાથી ફૂટે છે આ બીજ પિતૃ વનસ્પતિથી ખૂબ જ દૂર સુધી ફેંકાય છે જે એરંડા અને બાલસમમાં જોવા મળે છે પારિભાષિક શબ્દો અલિંગી પ્રજનન અસેક્સ્યુઅલ રિપ્રોડક્શન સર્જન બડિંગ ગર્ભ એમ્બ્રિયો ફલન ફર્ટિલાઇઝેશન અવખંડન ફ્રેગમેન્ટેશન જન્યુઓ ગેમેટ્સ કવક હાઇફા અંડક ઓબ્યુલ પરાગ્રજ पोलन ग्रेन पराग नलिका पोलन ट्यूब परागनयन, पॉलिनेशन बीज वीकरण सीड डिस्पर्सल, लिंगी प्रजनन सेक्शुअल रिप्रोडक्शन बीजाणु स्पोर बीजाणु धानी स्पोरंग्यम वनस्पतिक प्रजनन वेजिटेटिव प्रपोगेशन फलितांड जोट તમે શું શીખ્યા બધા જ પ્રકારના સજીવો બહુગુણિત થાય છે અને તેમના જેવા જ સજીવો ઉત્પન્ન કરે છે વનસ્પતિમાં બે પ્રકારના પ્રજનન જોવા મળે છે અલિંગી અને લિંગી અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ છે જેવી કે અવખંડન કલિકાસર્જન બીજાણુસર્જન અને વાનસ્પતિક પ્રજનન લિંગી પ્રજનનમાં નર અને માદા પુંજિયાઓના ફલનની પ્રક્રિયાને સમાવિષ્ટ છે વાનસ્પતિક પ્રજનનમાં વનસ્પતિના વાનસ્પતિક ભાગો જેવા કે મૂળ પ્રકાંડ અને પર્ણ જેવા જુદા જુદા ભાગોમાંથી નવો છોડ ઉદભવે છે પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે પુષ્પ એ એકલિંગી હોઈ શકે જેમાં કાં તો નર પ્રજનન ભાગ અથવા તો માદા પ્રજનન ભાગ હોઈ શકે દ્વિલિંગી પુષ્પમાં નર અને માદા એમ બંને પ્રજનન અંગ જોવા મળે છે પૂંજન્યુઓ પરાગરજમાં જોવા મળે છે જ્યારે માદાજન્યુઓ અંડકમાં જોવા મળે છે પરાગનયનની પ્રક્રિયા એક પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું એ જ પુષ્પ અથવા અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપન થવાની ક્રિયા છે પરાગનયન બે પ્રકારનું જોવા મળે છે સ્વપરાગનયન અને પરપરાગનયન સ્વપરાગનયનમાં પરાગરજ એક જ પુષ્પના પરાગાશયમાંથી પરાગાસન પર સ્થાપિત થાય છે પરપરાગનયનમાં પરાગરજ એક પુષ્પના પરાગાશયમાંથી બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે પરાગનયનની પ્રક્રિયા પવન પાણી અને કીટકો દ્વારા થાય છે નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મની પ્રક્રિયાને ફલન કહે છે ફલન પામેલા અંડકોષને ફલિતાંડ કહે છે ફલિતાંડ ભ્રૂણમાં પરિણમે છે પરિપક્વ અંડાશય એ ફળમાં પરિણમે છે જ્યારે અંડક એ બીજમાં ફેરવાય છે જેમાં વિકસતો ગર્ભ કે ભ્રૂણ આવેલ છે બીજના ફેલાવાની પ્રક્રિયા પવન પાણી અને પ્રાણીઓ દ્વારા થાય છે બીજ ફેલાવો વનસ્પતિને આ રીતે ઉપયોગી છે એક વધુ ગીજતા અટકાવે બે પ્રકાશ પાણી અને ક્ષારોની સ્પર્ધા અટકાવે ત્રણ નવી વસવાટોનું નિર્માણ કરે છે